છે પાણી વાળવા, કેમ કે પપ્પા બહાર ગામ ગયા છે. આપણે તો પાણી વાળ્યું છે. પાણી ક્યારે પહોંચી ગયું છે ને પણ જો કાળું કાળું નાખું દેખાય, આ નાખું નથી નહીં પાલી ગઈ, થોડાક જાહેર છે ક્યારે. જો કટિંગ ચાલુ છે ને ભાંઠે ભાંઠા કરી નાખ્યા છે. અડધું કટિંગ થઈ ગયું આમ તો, હવે જાજુ બાકી, અડધું નથી બાકી. ફેન્સ લોકોને તારી કાંઈક વાત સાંભળે, કાંઈક કે ફેન્સ લોકોને કાંઈક કે હાલ. જો મસ્ત મજાના ફૂલ આવે, પણ બિચારા ફૂલ હવે નીકળી જાય છે. ફૂલ જાય મસ્તીના. જો આ બધું જો ગુલાબના ફૂલ છે, ગલના ફૂલ છે ને પીળું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને. જય માતાજી, મહાદેવ ને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ટાઈટ બહુ છે, ટાઈટ. અને આપણે આવી ગયા છીએ બીજી વાડીએ, તો મોટર ચાલુ કરી દીધી છે પાણી વાળવા, કેમ કે પપ્પા બહાર ગામ ગયા છે. આપણે તો પાણી વાળ્યું છે. પાણી ક્યારે પહોંચી ગયું છે તો ફટાફટ આપણે જઈ ને આપણે તો આ સીણામાં પાણી વાળવાનું છે. સીણા કેવડો કેવડો થઈ ગયા. જે આગલા બ્લોગમાં આપણે બતાવ્યા હતા, પાછા જોઈ લો. તો જો બપોર લગી પાણી વાળવાનું છે સીણામાં, પછી આ બધું જાહેર વાવ્યું છે તો જાહેરમાં થોડુંક વાળવાનું છે, એ બધું છે આજ. તો બપોર લગી આજ પાણીમાં છે. ફાઇનલી તો ક્યારો પહેલાં જોવો જોઈશે ભરાઈ ગયો છે કે નહીં. ભરાઈ ગયેલો હશે તો વાળવો જોઈશે ને અધૂરો હશે તો જવા દેવું જોઈશે. તો ભરાઈ ગયેલો હોય એવું લાગે છે, પણ થોડુંક શેડે બાકી હોય એવું લાગે તો જરીક જોઈ જોઈ કેમ છે, જવા દેવું પડે એમ જવા દેવું જોઈશે, નકર પાછું નાક વાળવું જોઈશે. ભાઈ કેરાની વાત કરો ને તો થોડોક અધૂરો છે એટલે જવા દેવું જ પડશે, કે બાજુના ઓલામાંથી જાય કે ન જાય એવું છે. આમાં બધું જરીક આમ ઊંચાઈવાળું છે એટલે થોડુંક હારવાર આવવા દેવી, એ તો ઘડીકમાં આવી જશે ને પી જશે. તો આપણે રાહ જોઈ જશે, પાણી અહીંયા અડધેક પોગે પછી વાળ લેવી એટલે ભરાઈ જાય. તો સીણા પાવાના છે. આવું વાળો ખૂટે એટલે પાછું બીજી મોટર ચાલુ કરવાની, એના પાસે દંડા હાંધાવાના છે, તો એ દંડા બધા હંધાડવાના છે. દંડા હંધાડીને પછી એ ચાલુ કરવાની થશે. અત્યારમાં તો આ રાગે તૈયાર હતું ને એ ચાલુ કરી દીધું છે. એ તો ખૂટે પછી પાણી ખૂટી રહેશે, ક્યાંય પાણી ઓછું રહ્યું ને એટલે પાણી ખૂટી રહે. તમને આગલા બ્લોગમાં જણાવ્યું હતું કે પાણી અમારે ખૂટી રહેશે. ચાલો પાણી માંડ્યું વાળવા. અને આ બધું જો અમારે નતુભાઈ પાણી વાળે છે આ બધું કપાની ઓલપા, આમાં કપા દેખાય ને એની ઓલપા. તો હમણાં ત્યાં જઈ તો ફાઇનલી જો ચણા આપણા પી ગયા છે ને હવે આપણે પાવાની છે જાહેર. તો આ બધું જાહેર વાવી છે.
એ જાર પાવાની છે ને અહીંયા લાઈન જો અહીંથી નીકળે છે ને ઠેઠ ટોલા પણ ખોરડી આવે છે. ત્યાંથી લાઈન ડેટી લેશે, ત્યાંથી આપણા ઘરના કુવેથી આવે છે, અહીંથી અહીં ભાગ્યમાં આવે છે. તો અહીં ભાગ્યમાં પાણી આવવા દેવાનું છે. ને પણ જો કાળું કાળું નાકું દેખાય, આ નાકું નથી નહીં પાલી ગઈ. થોડાક જાહેર છે ક્યારા, તો થોડાક પાઈ દેવી. ને પહેલાં તો જો એક ક્યારો આપણે રહી ગયો જીરાનો, તો એમાં જીરું છાંટ્યું, ખપાળીને બે પાછું લઈ જવી એટલે ફટાફટ ચાલુ કરી દેવી. તો ગાઈસ, આપણો કૂવો જો ભર્યો છે ઉપર ને મોટર ચાલુ કરી દેવી હવે. થઈ ચાલુ થઈ તો પાણી જો મીડ્યું આવવા, બંબુડીએ મીડ્યું આવવા. તો ફટાફટ જઈએ, જે શેટું છે પાણી કે આવ્યું કેમ જવું પડે. ફાઇનલી તો પાણી આપણું આવી ગયું છે, ચડી ગયું છે ધોરી. તો ગાઈસ, તો આપણે પાછા આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને પાણી વાળવાનું તો પી ગયું હતું બધું. પાણી વાળવાનું તો બપોરે બપોરા બપોરા કરીને વી આવ્યા છીએ પાછા. આપણે હવે તુર કાપવાનું ચાલુ કર્યું છે, તુર ઉંબાળવાનું છે. તો આપણે તો આ બધી તુર કાઢી નાખવાની છે. આ ઉપલી હોતા ને આ બધી બધી તુર કાઢીને પછી આપણે કંઈક વાવેતરનું વિચાર્યું છે, બીજું વાવેતર કરશું કંઈક શિયાળુ વાવેતર. આને તો અત્યારે હળમળમાં કાઢવી, બધું કરવું સાફ. તો મિત્રો, તમે જોઈ શકો છો તુરનું જો કટિંગ ચાલુ છે ને ભાંઠે ભાંઠા કરી નાખ્યા છે. અડધું કટિંગ થઈ ગયું, આમ તો હવે જાજુ બાકી, અડધું નથી બાકી. જો આ પાથરા કરે છે અને આપણે આપણું હથિયાર પડ્યું હતું અહીંયા, એનાથી હવે કટિંગ ચાલુ કરી દેવી. અને ફેન્સ લોકોને તારી કાંઈક વાત સાંભળે, કાંઈક કે ફેન્સ લોકોને કાંઈક કે હાલ.
હલો, જય માતાજી બધાને. તો જો આપણે 2-3 દિવસથી ત્યાં બ્લોકમાં આવ્યા નતા, તો આજ તુર આપણે કાલનું વાઢવાનું ચાલુ કરી દીધું છે. તો આજ કાલ ઓલી લગભગ વઢારી છે એવું લાગે છે.
તો એ કેસ કાલે વધારે છે કે આપણે આજ પૂરી કરી દઈશ આ કટકું. એ ભલે ને કે આપણે માથે હોય ને, આપણે જેટલું કટિંગ કરવી એટલું એ ભેગું કરે. તો ફટાફટ છે ને આપણે વાઢવા મળીએ. તો ગાય જો પડો બધું તો આપણે ખાલી કરી નાખ્યું છે. જો આમાં કાંઈ રહ્યું નથી હવે. ના જો આડાવડા ભાંઠા ઉંબાળે છે. તો જો આપણું સાફ થઈ ગયું ના દેખાય નહીં છે ધાણા. આપણે ધાણા વાવી હતી ને તો એમાં ઉંબાળતા ઉંબાળતા એટલી રહી ગઈ ને એટલી તો પાકી નહીં, કાંઈ ન થયું. ને બધું પડું સાફ થઈ ગયું છે. ને કાલ જો આનો વારો આ બધું. આમાં જો મસ્ત મજાના ફૂલ આવે, પણ બિચારા ફૂલ હવે નીકળી જાય છે. ફૂલ જાય મસ્તીના જો.
પણ શું કરવું, કાઢવું પડશે હવે બધું. આ બાજુ જો મસ્ત મજાના અમારા મહેશભાઈના ફૂલ જો ભારે જામ્યા છે. જો કંઈ ઘટે ફૂલમાં. આ બાજુ જો ગુલાબના ફૂલ છે, ગલના ફૂલ છે ને આમ પીળું ને લાલ ને મસ્ત મજાનું દેખાય છે અત્યારે.